નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. બુધવારે રાત્રે સાઠંબા પંથકમાં અને ઉપરવાસમાં મુશળધાર વરસાદ વરસતા સાઠંબા ગામ અને પટેલના મુવાડા ગામને જોડતો પંચદેવી મંદિર નજીકનો પુલ તૂટી જતા સાઠંબા અને પટેલના મુવાડા ગામ વચ્ચેનો સરળ સંપર્ક કપાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણ બની ગયા હતા. પટેલના મુવાડા, સરદારપુરા, બોરડી, ઇન્દ્રાણ વગેરે ગામોના લોકોને સાઠંબા બજારમાં આવવા માટે સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચે ધામણી નદી પર આવેલો આ પુલ એક સરળ સંપર્ક હતો. ગત વર્ષે પડેલા ભારે વરસાદમાં આ પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો અને બુધવારે રાત્રે ભારે વરસાદમાં આ પુલને સંપૂર્ણ નુકસાન થયું છે. હાલ તો સાઠંબા ગ્રામ પંચાયત અને પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચોએ ભેગા મળી પૂરણ કામ કરી અવરજવર માટે પુલને ચાલુ કર્યો છે, પરંતુ જો વધુ વરસાદ થાય અને ધામણી નદીમાં વધુ પાણી આવે તો આ પૂરણ કામ ફરી ધોવાઈ જશે અને પટેલના મુવાડા સાઠંબા વચ્ચે સંપર્ક તૂટી જશે. જો કે આ કાયમી નિકાલ નથી. સત્વરે તંત્ર દ્વારા પુલને નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે તો જ કાયમી નિકાલ થાય તેમ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર રાકેશ ઝાલા, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું ધ્રુવ પંચાલ, સરપંચ, સાઠંબા ગ્રામ પંચાયત, તેમજ આ મુરજીભાઈ છે, પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચ. અમારા પટેલના મુવાડા અને સાઠંબાને જોડતો જે આ પંચદેવી મંદિર પાસેનો બ્રિજ છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં આજે તૂટી ગયો છે વધારે વરસાદ પડવાના કારણે. તો મારી અરવલ્લી જિલ્લા માર્ગ અને મકાન વિભાગને નમ્ર વિનંતી છે કે ઝડપથી આ માર્ગનું સમારકામ કરવામાં આવે. ઉપરાંત આ માર્ગ નવો જે બનાવવાનો છે તે ખૂબ જ ઝડપે નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે. તેમજ અત્યારે હાલ આ બ્રિજમાં જે ખાડા પડી ગયા છે, તૂટી ગયો છે, તેના સમારકામની કામગીરી પંચાયત દ્વારા કરવામાં આવી છે.